આ અડધા સણા અહીંયા ને અડધા અહીંયા, હવે ખબર નહીં કેદી લઈ જાય. હા ભગવાન. અરે ભાભી, તમે આવો.
હા
હા, તમે શું આ લાખાભાઈની જેમ મિલકતમાં ભાગ દેવાની ના પાડવા આવ્યા છો?
હા, હું ના પાડવા જ આવી છું ગૌરી, પણ મને એમ થાય છે અત્યારે તમે ગયા તા ક્યાં, તો અત્યારે તમે ભાગ લેવા ઊભા થયા.
અરે ભાભી, પણ તમે આ બોલતા પહેલા થોડુંક તો વિચાર કરો. અને શું કામ શું થયું કાંઈ કોઈ વસ્તુ તમારે પૂછવાની જ ન આવે.
પણ તમે, હું કહું છું, મરી ગયા તો મરેલા જ રહ્યો ને, આ જીવતાને મારવા હું કરવા આવ્યા તમે?
ભાભી, તમે બોલતા પહેલા વિચાર તો કરો કે તમે શું કહો છો. તમને કઈ ખબર છે અમારી સાથે શું થયું છે?
પણ શું થયું? જે થયું હોય અત્યાર સુધી ક્યાં છ મહિના તમે કાઢ્યા ક્યાં, હું એમ કહું છું તમને.
હા તો પેલા સાંભળો, પેલા કોકની વાત સાંભળીને તો આપણને કોક કહે.
હા કયો તમે, હું કેવા હું માંગો છો?
અમે કઈ ભાગી નથી ગયા. તમારા દેર અને હું એકવાર ખેતરમાં કામ કરતા હતા ને ત્યારે ચોર વાડીએ ઘૂસી ગયા હતા અને એને ભગાડવા તમારા દેર પાછળ ગયા અને ચોરે સીમમાં જઈ અને એમને પકડી અને ખબર નહીં ક્યાં લઈ ગયા હતા. અને આ વાતને હું ગોતતા ગોતતા છ મહિના થયા અને એની પાછળ તમે લોકોએ અમારા નામનું નાય પણ લીધું. અરે અમને ગોતવાની કોશિશ પણ ન કરી.
પણ અમને આ વાતની થોડી કઈ ખબર હતી? અમે તો આ વાતથી અજાણ્યા જ છીએ ને.
હા મને ખબર છે તમે અજાણ્યા છો, પણ કાંઈક તો તમારે ખબર પૂછવા જોઈએ ને. અરે અમે લોકો કઈ પરિસ્થિતિમાં હતા? આજે છ છ મહિના થયા હું તમારા દેરને ગોતવા ગાંડી થઈ હતી અને કેટલા ગામ રેખડી, કેટલી જગ્યાએ રેખડી, કઈ ખબર છે તમને? અને તમે હવે હવે આવ્યા ત્યારે મિલકત દેવાની ના પાડો છો.
પણ ગૌરી, હવે જે થઈ ગયું એ થઈ ગયું, હવે આમાં તો કઈ બીજું થવાનું છે નહીં, તો શું ફાયદો મને કહીને?
પણ જો ભાભી, અત્યારે અમે લોકો નહોતા, તમારા ભાઈ અને અમે મરી ગયા છીએ એવું સમજીને તમે બે ભાઈઓએ બધી મિલકતમાં ભાગ પાડી લીધો છે. તો હવે હવે અમે આવી ગયા છીએ તો હવે અમારું તો કંઈક હોવું જોઈએ ને આની અંદર. અને મા બાપની મિલકતમાં તો બધા છોકરાનો સરખો ભાગ હોય. હા માની લીધું કે તમે લોકોએ ભાગ પાડી લીધો છે, પણ હવે એ ભાગમાંથી પણ તમે આપી શકો છો ને.
હશે ગૌરી, કંઈક વિચારશું. અને આમાંય હું વિચારું છું કે મજિયારાનું છે ને કોઈ દી લઈને ખવાય નહીં અને એ પચેય નહીં, જે નીતિનું હોય ને એ જ નભે. કાંઈ વાંધો નહીં, કંઈક કરશું હવે.
ભાભી, હવે તમે જ આમાં કંઈક કરો અને મિલકતમાં બને ને તો અમને ભાગ આપો, કેમ કે અમારી પરિસ્થિતિ હવે તમે જુઓ જ છો ને.
ગૌરી, હું હંધુય જાણું, બધુંય સમજુ છું, અને તારા જેઠ રહ્યા ને એને હું મનાવી લઈશ, એને હું જેમ કહીશ એમ કરશે, એ ના નહીં પડે. તને તો ખબર છે એ ભગવાનના ઘરનું માણસ છે, બરોબર? મજિયારાનું એ ખાય નહીં. પણ રહી વાત ઓલા લાખાની, તો લાખો કોઈ વાતે નહીં માને, એને સમજાવની તો લોઢાના ચણા છે.
હા તો તમે ગમે એમ કરો, પણ જેટલું બને ને એટલું વહેલું કંઈક આ બાબતમાં નિર્ણય લ્યો, કેમ કે આમાં તમને ખબર છે ને દિવસે દિવસે અમારી હાલત પણ બગડતી જાય છે. એટલે બને ને તો તમે મારા જેઠને અને લાખાભાઈને બધા વાત કરી અને કંઈક નિર્ણય કરો, આમાં રસ્તો કાઢો.
થઈ રહેશે, થઈ રહેશે. તારી પરિસ્થિતિ હું જાણું છું અને તારા જેઠની તું ચિંતા કરમાં. હું એને કહીશ ને તો એ લાખાને એ સમજાશે. હોય તો અમે બે જાશું, એક કરતા બે ભલા. એ લાખાનું છે ને થોડુંક આપણે એને કેવું પડશે, બાકી એને આમ ધીમે ધીમે કહેવાથી કાંઈ નહીં વળે. હવે ગૌરી, તું કાંઈ ચિંતા કરમાં. તે મને જે કાંઈ વાત કરી ને બસ હવે છે ને, જો લાખો નહીં માને ને તો ગામના મુખી તો છે જ, મુખીને બધી અમે બે જણા વાત કરશું. તમે કોઈ જાતની ઉપાધિ ન કરતા, અને તું ઠેકાણે પડી જાય. હો, સારું, હું જાઉં હવે.
હા.
એટલે મારા મોટા ભાઈ લાખાને ભાળ્યો કે નહીં?
હા રહ્યો અમે.
લે આ લે, આખા ગામમાં ગોતી વળ્યો, વાડીએ હોત જી આવ્યો. હા લાખાભાઈ, અહીંયા બેઠા છો તમે?
હા,
વાડીએ ને પાદરે ને બધે જોઈ આવ્યો હું.
હું કામ હતું રાજ? હે હે રાજ, લાખાભાઈ નું શું કામ પડ્યું?
હું કામ તો હોય જ ને.
હમ
હું કામ છે તારે બોલ.
હા, મારા ભાગની જમીન આપવાની હું કામ ને ના પાડો છો તમે?
લે એટલે જ્યાં ભાડું છે, ભાડું છે કે મરી ગયેલા હોય એના ભાગ હોય એમ? હા
કોણે કીધું મરી ગયો? આ તમારો ભાઈ નાનો છું, સામે ઊભો છું, તોય તમે એમ કહો છો કે મરી ગયો એમ.
આ પાણી ઢોળ કરી નાખ્યું ને એટલે પૂરું હોય. અને આ તું જીવતો કેમ છો એ ખબર ન પડે. હે, આ બિચારા રાજ કરે છે ત્યાં આ રાજ આવે ને એનું રાજ ભાંગવા માંગે છે.
તું કોણ છો? એ હું તો તને ઓળખતોય નથી.
આનો પાકો દોસ્તાર શું?
આ તો શું થઈ ગયું? આ મારા બે ભાઈનો મામલો છે, તું વચમાં હેનો ડફાક્યો મારશો ભાઈ?
એ એ મારો ખાસ ભાઈબંધ છે, પાક્કો ભાઈબંધ. હે વચમાં ડફાક્યા મારશે. આ તું વયા ગયા પછી અંધાય કામ મારા ઈ જ કરે છે.
ખાસ ભાઈબંધ નહીં, ડફાક્યા નથી મારતો, એ મફત્યો છે. મને એવું જ લાગે છે. આ ખાસ ભાઈબંધ નો કહેવાય, આવા મફત્યા હોય.
ભાઈ ભાઈ મફત તો તું છો, તે આવી ગયો ભાગ માંગવા.
એટલે તું છે કોને કહેશો હે મફત્યો?
હા એમ
આનો નાનો ભાઈ છું હો, અને હું મરી નતો ગયો, હું ક્યાં હતો એ તને ખબર ન હોય, એટલે વશમાં બોલમાં તું.
એ બોલો ભાન રાખ, એ મારો ભાઈબંધ છે, એની સામે ઊંચા અવાજે વાત નહીં કરતો, સમજાણો?
આ તો તારી આટું હવે આ ભાઈબંધ મોટો થઈ ગયો ભાઈ કરતા.
મોટા ભાઈને તુકારો કરે છે? શરમ જેવી જાત છે કે નહીં તારામાં? હે, કઈ ભાન પડે છે કોની સામે કેમ બોલવું? અને આખું ગામ લાખાભાઈ કહે છે. હું એટલે લાખાભાઈ કહેવાનું, હું કહેવાનું?
હા તે કહેતું હશે લાખાભાઈ, કારણ કે એના તમારા લખણ ખબર ન હોય. આ હું તમારો નાનો ભાઈ એટલે મને તમારા લખણ ખબર જ હોય ને. આ ભાઈઓની જમીન પડાવવા હાલી નીકળ્યા છો તે ભાગ હોય ને નથી દેતા મારો.
આમ જો, આ લાખાના લખણ છે ને આખું ગામ જાણે છે અને તું નથી જાણતો. આ મારું ફરે ને એ પેલા સાનો મનો અહીંથી વયો જા, અને ભાગની વાત છે ને બીજી વાર ન કરતો.
જો લાખાભાઈ, હું એ તમારો ભાઈ છું, તમારા લખણ ગમે એટલા લખણ ખોટા હોય હું સારી રીતે જાણું છું, બરોબર? પણ શું તો તમારો ભાઈ જ ને, એટલે આ જમીન કેવી રીતે લેવી ને તમારી પાસેથી એ મને તો બધી રીતે આવડે જ છે.
એમ? આ તો બહુ હોશિયાર થઈ ગયો લાગે.
જો આ તું ક્યાં હતો ને હું થયું તારી યારી મારે કાંઈ જાણવું નથી. અને આ બે ભાઈઓ અમે ભાગ પાડી લીધા છે. બે ભાઈના ભાગમાં બસો બસો વીઘા જમીન આવી છે, એટલે એમાંથી છે ને હોયના નાકા જેટલી જમીન હું દેવાનો નથી. તારાથી થાય નહીં કરી લેજે.
તો હું જોઈ લે, તારો ભાઈ જ છું, કોઈનું નાકું નહીં, પૂરેપૂરી જેટલી ભાગમાં આવશે ને એટલી જમીન આ તારો નાનો ભાઈ રાજ છે ને લઈને જ રહે, બરોબર?
ખોવાઈ જાય, ખોવાઈ જાય.
ખોવાય તો તું જાય, અમારા બે ભાઈનો મામલો છે, ઘરનો છે, એટલે વશમાં બોલમાં ભલે આનો દોસ્તાર રહ્યો.
ઘરનો નો કહેવાય, ભાગનો. ભાગ માંગવા તમે આવ્યા છો ને? હે,
તો હું છે ભાગમાં ભાઈ, મારો હક છે એટલે આવ્યો છે, તારો શું હક છે? મફતના માવા ખાવા સોડાવું પીવી ઈ?
એ તારી પાસે માગવા આવે છે? હે,
અરે ભલે ની મારી પાસે નો આવતો હોય, આવે તો છે મારા ભાઈ પાસે જ ને.
તારો ભાઈ હતો, હવે નથી. હવે છે ને ઊંચા અવાજે વાત ન કરતો.
આ મેલી દે આમ.
અત્યારે સાનો મનો વયો જાય અહીંયાથી, નકર આ લાખાનું ફર્યું ને તો હું ભૂલી જાય કે તું મારો ભાઈ છો. વયો જાય અહીંયાથી, જમીનમાં ભાગ નહીં મળે, જા તારે થાય કરી લેજે.
તમારું ફરશે ને મોટા ભાઈ તો મારું ફરતા વાર નહીં લાગે, બરોબર?
હા તો જે કરવું એ કરી લેજે જા.
એ તો હું કરી જ લે. અને જમીન છે ને એમાંથી ભાગ તો હું લઈને જ રહેવાનો છું. મોટા ભાઈએ તો કીધું જ છે મને હું આપો એમ, પણ એક તો તમને અને એક ભાભીને સીધા કરવાના બાકી છે, એ થઈ જાહો વખત આવ્યો.
હા, મોટા ભાઈના ખોળે બેસી જજે, એને બસો વીઘા આપી છે, એમાંથી સો વીઘા લઈ લેજે આપે તો.
એની પાસેથી નહીં, તમારી પાસેથી તે લઈને જ રહે, જોજો તમે.
મારા ભાગમાંથી એક રત્તી ભારે નહીં મળે, કીધું સમજાતું નથી એક વારમાં? હે,
એ તો તમારે છે ને દેવી નથી ને એટલે, બાકી જયારે હું મારા ઉપર ઉતરે ને તો આમ જોવો આય તો પલ્યા પાડતા દેવા આવશો, લે ભાઈ તારા ભાગની જમીન.
નથી દેવી જા, નથી દેવી, જાણી જોઈ નથી દેવી, થાય કર લે જા.
એ તો હું કરી જ લે. અને જો આ ઈના ઈ મોઢે ને ઈના ઈ હાથે સહી કરવા ન આવો ને તો હું તારો નાનો ભાઈ નહીં, આ વાત યાદ રાખી લેજે.
હવે જાને ભાઈ જાને, સાનો મનો અહીંયાથી.
હું જાને જાને તો જોઈ લેજે જા.
હજી આ ગામમાં કોઈ એવો પેદા જ નથી થયો કે આ લાખાને.
ઝુકાવી શકે.
જમીન નો એક કાકરો એનો દેવા નથી દેવાનો, એક કાકરો નથી દેવાનો.
કાંકરો હું એક કાંકરી નથી દેવાની. હે, આ મૂળ બગાડી નાખ્યું.
એ હું માવો લાવો ને.
માવો લઈ લે માવો.
વિનુભાઈ, આપણે વરહો વરસ આ શહેરમાંથી ખાતર ને બિયારણ ને બધું લાવીએ છીએ. આખું ગામ ભેગું થઈને લાવીએ છીએ ને તો આપણને સસ્તું પડે છે.
હા, તે હું ગામમાં બધાને જાણ કરી દઉં.
આ વખતે પણ બધાને જાણ કરી દો ને, બધા પાસેથી પૈસા લઈ લ્યો.
હા, બસ જેને જે લાવવી હોય એ લખાવી દે કે ભાઈ મારી પાંચ દસ જે લાવવાની હોય.
હા
અને થોડોક આ વખતે ભાવ વધારો છે, પણ ભેગા બધા લાવશે સસ્તું પડશે.
હા, એટલે બધું કરી દો ને, પછી એકવાર આપણે શહેરમાં આટો મારી અને બધું લખાઈ આવી.
હા, બસ તો બધાને પાંચ રૂપિયાનો ફાયદો થાય.
હા, ગામને ફાયદો થાય તો આપણે સારું ને એમાં.
હા, બસ.
બાકી તો આપણે એકલા લઈ આવીએ એમ છે, એમ કઈ વાંધો નથી.
હા, એકલા લાવો એના કરતા બધાનું લાવવું સારું.
હા
રામ રામ મુખી બાપા.
હા, રામ રામ બેટા. હા, તમે તો રાજના વહુ છો ને?
હા મુખી બાપા.
બોલો બોલો, શું કામ હતું?
મુખી બાપા, હું તમારી પાસે એક ફરિયાદ લઈને આવી છું.
ફરિયાદ? કેવી ફરિયાદ?
તમને તો ખબર જ છે, તમારા ભાઈ, અમે છ મહિના ગામની બહાર હતા એટલે મારા જેઠ એને બીજા બધા લોકોએ એમને મરેલા જાહેર કરી દીધા હતા અને એના નામનું નાય પણ લીધું હતું. પણ હકીકત કંઈક અલગ જ હતી. મારા જેઠ અને જેઠાણીને તો મેં જ્યારે સત્ય હકીકત કીધી ને તો એને તો અમને મિલકતમાં ભાગ દેવાની હા પાડી છે, પણ મારા બીજા જેઠ લાખાભાઈ માનતા નથી, એ મિલકતમાં ભાગ દેવાની ના પાડે છે.
આ ખોટું બોલે શું આ ભાઈ? હાવ.
શાંતિ રાખ. પણ હું એમ કહું છું તમને કે આ છ મહિનાનો સમયગાળો તમે ક્યાં કાઢ્યો અને ક્યાં હતા, ક્યાં તમે?
બન્યું તું હું?
હા,
મુખી બાપા, સત્ય હકીકત એવી હતી કે હું અને તમારા ભાઈ અમે લોકો ખેતરમાં કામ કરતા હતા અને ત્યારે પાછળથી ચોરોએ અંદર ધાડ પાડી અને એ ચોરને પકડવા તમારા ભાઈ એની પાછળ ગયા અને ગામને પાદરે પહોંચ્યા ને તો ચોરે એમને મારી અને ક્યાંક લઈ ગયા, પણ ખબર નહીં ક્યાં હતા, શું હતું, મને કાંઈ ખબર નથી. એટલે હું એને ગોતવા એની પાછળ ગઈ અને આ સમય કેટલો વયો ગયો ને મને કાંઈ ખબર જ નથી. એને ગોતવામાં ને ગોતવામાં છ મહિના નીકળી ગયા અને આજે આજે છ મહિના પછી એમની પાસેથી છોડાવી અને હું અહીંયા આવી છું. તો મારા જેઠ અમને અત્યારે મિલકતમાં ભાગ દેવાની ના પાડે છે. બે ભાઈઓએ મિલકતમાં ભાગ લઈ લીધો પોતાનો, પણ મા બાપની મિલકતમાં ત્રણેય ભાઈઓનો સરખો જ ભાગ હોય ને.
લાગે ને, ભાઈનો ભાઈ ભાગ લાગે.
આમ જો મુખ્ય બાપા, મારે ખાલી એક વાત કરી છે.
ભાઈનો
આ છે ને આ બાયરીને હાવ આળહુડી છે અને એનો ઘરવાળો જો નહીં હાવ આળહુડો, સમજ્યા? અને એને કામ નોટ કરવું ને એટલે એ વહી ગયા અને આ એનું પાણી ઢોળાઈ કરી નાખ્યું તો ખબર છે ને. હે,
અરે પણ તું હું બોલે છે? આ જીવતા જાગતા માણસનું પાણી ઢોળ કરી નાખ્યું તો હવે એ પાછા આવ્યા છે તેનો ભાગ તો દેવો પડે ને.
એ વાત સાચી.
પણ આ કોણ છે?
મારો દોસ્તાર છે લાખો રોની પાકો દોસ્તાર છે.
ના,
આ છે અમાર સુખ દુઃખ ની ગમે એ વાત હોય ને એટલે એ મને કરે.
બસ બસ બસ, તું શાંતિ રાખ. અને
હા, તમારો દોસ્તાર છે ભાઈ, હું માનું છું, પણ અમારી હકીકત તો તમને ખબર હોવી જોઈએ ને. અને અમે ક્યાં કઈ ખોટું કર્યું છે?
આ વાતની તને જાણ હતી?
ઈ વાતની મને જાણ નહોતી, પણ હવે તો એ બે નામે એક એક ભાઈ ના થઈ ગઈ છે, બરોબર?
અરે એક એક ભાઈના થઈ ગયા છે તો હું છે, પાછા બધાને ત્રણ ભાગ તો કરવા પડે ને.
આ છ મહિનામાં કેવી ટકોરા જેવી જમીન કરી નાખી છે. સારી જમીન કરીને પછી ભાગ લેવા આવ્યા. લે
એવું નથી હો ભાઈ.
હા તો તો
એટલે મુખી બાપા, હું તમને હાથ જોડીને પ્રાર્થના કરું છું અને વિનંતી કરું છું કે તમે જ હવે આમાં ન્યાય કરો, કેમ કે આ લોકો તો અમારાથી માને એવા છે નહીં. તો તમે જ કંઈક એમાં ન્યાય આપી અને અમને કંઈક રસ્તો કાઢી દ્યો.
ઓ બટા, આ તમે ચિંતા કરો માં, આ તમને પૂરતો ન્યાય મળશે અને આ બધા ભાઈઓને ભેગા કરીને એક સરખા ત્રણ ભાગ હું પડાવડાવીશ. આ જવાબદારી મારી.
મુખી બાપા, હું શું કહું,
હવે તું મૂંગો રહે ને, તને શું ખબર પડે? ચાલ તારું કામ કરજે કરતો હોય.
પણ મુખી બાપા મારી વાત સાંભળો.
બસ બસ, તારી કોઈ વાત મારે નથી સાંભળવી. આ તને ઓળખું છું ને તારા ભાઈબંધ લાખાને ઓળખું છું.
તમારે
આ એક આ રખડું છે એક નંબરનો.
આજ મારે
અરે બે રખડું છે, એક હું.
મુખી બાપા આમ જો પગ પકડું, આમ જો આ છે ને, આ છે ને બહુ ખોટી બાઈ છે.
ઉભો થા,
આ
ઉભો થા, તો ઉભો થા,
પગ પકડું તો એવું
ઊભો થઈ જા.
ઉભો થા, હાલ જા કામ કર તારું.
નહીં, મારી વાત તમારે સાંભળવી પડશે. એમ નો હાલે. નાની વાત કેમ સાંભળી તમે?
એટલે વિનુભાઈ ધોકો કાઢો ને આને, લ્યો ને
તું એના કુટુંબનો છો તો પછી તારે શું પંચાયત કરવાનો? નીકળ જા.
હાલ.
અમારે લાગણીનો સંબંધ છે.
ઈ ન્યા બહાર રાખ્યા કરવાનો.
પણ લાગણી વાળી થાતી જા ને, કમણા ઝડપું ફેરવી નાખે. હાલ જા. અને ઓ બટા, તમે બિલકુલ ચિંતા ના કરશો, આ ન્યાય થઈને રહેશે
બધું સીધું થઈ જાય, તમે ઉપાધિ કરતા નહીં.
અને તમારે મધ્યારાનો ભાગ તમને મળીને રહેશે.
મુખી બાપા, હું બહુ મોટી આશા લઈને તમારી પાસે આવી છું અને તમારો ખૂબ ખૂબ આભાર. જો તમે આમાં ન્યાય કરી દ્યો ને તો તમારો પાડ હું જિંદગીભર નહીં ભૂલું.
અરે ઓ બેટા, આ ગામનો મુખી છું તો આ ગામના બધા માણસોનું શખ દખ આ બધું મારે જોવાનું હોય બેટા, અને તમારો ન્યાય થઈને રહેશે, ચિંતા ના કરશો. જાઓ ઘરે જાઓ.
બધું સીધું થઈ જાય.
વિનુભાઈ, આ બહુ ખોટું થઈ રહ્યું છે.
ભાઈ ભાગ તો એને દેવો પડે, ભાઈ તરીકે ભાગ દેવો જ પડે.